તળાજા શહેરમાં બાપા સીતારામ ચોક ખાતે આઠ તારીખના રોજ ગોપાલ ઇટાલિયાની વિશેષ ઉપસ્થિતિમાં જંગી જાહેર સભાનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું. આવતીકાલે તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ બપોરે ત્રણ કલાકે એક જંગી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સભાને નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને મહારાષ્ટ્ર પ્રભારી ગોપાલભાઈ ઇટાલિયા અને નેશનલ જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ સોલંકી તથા ભાવનગર જિલ્લાના આગેવાનો સંબોધન કરશે. આ સભામાં તળાજાની જાહેર જનતાને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. તળાજા આમ આદમી પાર્ટી તાલુકા અને શહેર પરિવાર દ્વારા જાહેર જનતાને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે, જેમાં તળાજા શહેરમાં બાપા સીતારામ ચોક ખાતે બપોરે ત્રણ કલાકે તારીખ આઠ આઠ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ આયોજન કરવામાં આવેલ હોવાનું જણાવવામાં આવ્યું છે.